મંજુબેન સણા ખાવા બરકે, કામ કરતા કરતા મંજુબેનની મુલાકાત લોરી લીએ હે. બહુ થાય હો ઘઉં. તો જો માણસો બધા ચા પાણી પીએ લઈએ. હરખી બેસી જાય. જો એક લાસ્ટ ક્યારા રહ્યા બે, આ બે ક્યારા હે ને આખડી તો ખડીક થાય ને તો વટાઈ જાય. સાલે ના આવી હતી. આ એક ક્યારો પુગાડીએ કાંખોથી પૂગે બે બિચારે લીએ ને મજૂર જો મોટ થઈ ગઈ વાહેર જરાક આડો ક્યારો લીધો ને મેં તો પછી આગળ આ ક્યારા પૂરા થઈ જાય ને પછી આપણે કાલેરું ચાલુ કરવાની છે ને તાતા રસોઈનું મારે ટાણું થઈ જશે ને એ બધા કાર્ય કરીએ.
આ ઊભી આમ ઉતાર.
હાલો તો જો આ ક્યારો રહ્યો ને આપણે મંજુબેન સણા ખાવા બરકે દે. હાલો ખાતા આવીએ સણા. સણા વાટનું કામ ચાલુ હે મંજુબેન ને નહીં ગોવિંદભાઈ ને સણા વાઢો ને કારુઈને બરકે સણા ખાવા આવો આવો. સીતારામ, જય શ્રી કૃષ્ણ.
સીતારામ.
સીતારામ.
હારું.
સારું હે ને? હા.
તો બસ.
સણા વાઢો કઈ સારા થયા તમારે હો સણા. ઢગલો કર્યો ને?
હા, જો માં ઢગલો કર્યો.
ગોવિંદભાઈ ને બેહાડે ને બેઠા વાટતો તો નથી, વાટવા ન દીધા.
મજૂર છે ને એટલે વાઈટા રાખે.
એવું હે? ઘઉં નેરવા હે તમારે?
હા, ઘઉં સારા છે.
અસલ હે નેરવા છે.
હાલો આગળ વાઈવે જાય ન્યા.
છે તો મંજુબેન એને સરસ મજાનું બકાલું ભરી વાવ્યું ને.
હા, જો એટલું વાવ્યું.
ને હાંભા ઘઉં હે, ઘઉં નેરવા હે હો.
હાલો ઘઉં જોતા આવીએ. હેડવા રાખી દઉં.
આ પછી રેવા આવી જાય ને મંજુબેન ને મજા હથવારો કઈ ગામમાં રીએ તે.
હા.
ભાઈ બા પાડી તો હે કે?
હા, જોઈ લો ને.
હા, માથે ભરી તમારી હરખી બંધવી કેવી અસલ હોય છે. બંધવે લીધી ને.
હા, હાલો વાં ઘઉં જોઈ આવી.
હાલો, અમારી બાજુમાં જેઠા પાડો જ છે. એક દી મંજુબેન ને આવ્યા હતા, ગોવિંદભાઈ ને બેહવા દે લીધો તો આપણે વીડિયો.
હા, તે દી વિડીયો, આ વિડીયોમાં રાખી દેજો મારા નાખજો.
હા, તમારે એમ નાખી દે જોજો.
યા.
ઘઉં નરવા હે તમારે છે.
હા, જો અમારે.
નકર ઢરે જાય, પણ આ તમારે ઢેરિયા કે ને એક ધારા હે જો બધા સરસ મજાના.
ના, ઢેરા તો નથી. હા.
કેટલા પાણી કાઢી છે આમાં તો જાજા જોઈએ ઘઉંમાં પાણી.
પાણી તો ઘણા કઈ ઢવામાં.
હા, તો એક હરખ્યા હેરું કરે ઘઉં લોર્યું લીએ હે.
આગળનો કેમેરો છે પાછળ?
હે,
પાછળ.
બહુ થાય હો ઘઉં તમારે.
એમ ચાલી પૈસા થઈ જાય તો.
એટલે આપણે ઉતરે કે નહીં?
હા, એટલા તો ઉતરે અમારે એકવાર.
હમ
આમ હાલો માંથી જોઈ આવી એટલે આમાં ખડ ના પડ્યું તે.
હા, એ તો ઉગે તે અમારે રે રે થયું પાંચ ફેરે નહીં દીધું તો એ ખડ બસ દેખાય છે.
હા, કઈ અમારા નેદા જ યા ખડ દેખાય તે આની ગમતો.
હા, અમારે હેતી ખડ તો થાય જ કાં હોય કુદરતી આ બિયારણમાં આવતું હોય કાં હોય.
યા, એટલે તો કહું છું. તઈ અમારે તો નેદા જ નથી બેન એક વાર ઘઉં.
હા, આ ઘઉંમાં તો કામ ને પૂરતું હોય જ નહીં, પણ ઓલી દવા છાંટીએ ને આપણે એટલે.
હા, તઈ. હા.
પણ અમે તો ધાણામાં એટલી ફેરે નહીં દઉં, પાંચક ફેરે તો એવું ખડ થઈ પડ્યું.
હા,
કામ કરતા કરતા મંજુબેનની મુલાકાત લેવા આવી ગયા.
તઈ આજે સારું કામ કર્યું.
એમ કામ કરીએ ને એ કામ કરે ખેતરમાં સણા વાઢે ને એમ ધાણા વાઢીએ.
હા,
તે ઘરવીના બરકતા હતા કે આવો સણા ખાવા દે.
વાઢીએ, હા. તઈ
હું કે હાલો જઈએ જેવ
હેલો, તમે આવો ચણા ખાવા.
સણા ખાવાય કોઈ નહીં તો. પોપિયા નો અસલ હે.
હેલો, પોપિયા ખાવા.
હા, પોપિયા ખાવા ભારી પોપિયા હે. આ કલમી તો
ના રે બેન, કલમી નતો. એમને મેં કોઈ ગયો તો ઝાડ વધે રાખી દી. હા, આવે પડ્યા તે.
પોપિયા ઢગલો હવે પડ્યો. જો
હમ.
પીસડેથી ઉપર ઉપર સુધી જાય મેં.
હા, હજી તો કાપી નાખી ડાળખી.
હા, તો કલમી હોય ઈથી હરો છે.
સરસ છે તે મસ્તી ના હે પપિયા એવડા એવડા થાય એકદમ મોટા.
હા હા, મીઠા હે ખાવામાં.
હા, ખાધે મીઠા હો.
હા, બી રાખ છે.
હા, આ એટલા ગાજર ને ઈ વાવ્યું.
હા, ગાજર ને કે સંભારામાં હાલે આપણે આથણા કે બનાવવા એટલે થઈ જાય.
હા, તઈ બેન સંભારો હે, કોઈ આપણે અથાણું કરવું હોય.
નકર નાથી લઈ જજો હે ગાજર તો ગોઢવા વાળું ને
હા, સાચી વાત છે. હા હા, અમારે તો ખમણ બહુ ખાઈ ગાજરનું, પણ હજી અમારે થયા નથી.
ગાજર તો આથણા કરવા. હા, વટાણા ને જો તો બકાલા ને કેવા હે હતિયા રૂપા લીંગર્યું હે વટાણા જો
હા હા, વટાણા લઈ આવી મારી બેન ને ત્યાંથી એને દીધા, મને કે લઈ જાય કે વાવી દેજે.
થાય અસલ આપણી બકાલો. હા, વટાણા તો બહુ ફાલે આ એમ પરવા વેવા તો ગવાર ને.
હા હા હા, ગવાર જો ઓલો થઈ ગયો.
હમ, ગવાર થયા નકર હિયારામ ન થાય આ ગવાર
ન થાય.
હે થાય હે એવું આ ગરમી નહીં ને એકદમ ફૂલ હે.
હા
હમ, મકાનનું કામ થઈ ગયું પૂરું બને ગયું.
હા, મકાન થઈ ગયું. ચાલો જોઈ લઈ. એમને મૂકીને તઈ બેન મૂકીને પરવા.
લાદી બાદી ને પથરી દીધી. પવન આવ્યો તો પાતળા ઉડે ગયા હતા ને
હા, પવન ના ઉડે હતા ત્યાં બધી પડ્યું એમના.
અસલ બનાવી લીધી. લાસ્ટ ધાણા વાઢવાનો કઈ આપણે પાછું ગઈ સર હે મનીષા, પાછા આવતે વર્ષે વાઢવાના આવ્યો ને એ પૂરું આજ ધાણા વાઢવાનું કામ.
હા હા,
કામ કરો મા દીકરો,
એ છોકરાને ખવડાવી દો ને.
છોરાને ખવડાવો.
હા,
શું ખવડાવો? ગાંઠિયા.
ગાંઠિયા.
હમ, એ ગોલું મોલું કામ કરો તો. હમ, તો આ સેલો ક્યારે રહ્યો? હા, હે પાછો ગટિયો. હાલો, તો અત્યારે થયા છે બપોરના 12 ને આપણી રસોઈ કરવા આવી ગઈ. તો રસોઈમાં તો જો સરસ મજાનું ટમેટાનું શાક છે ને બાજરાના રોટલા સડે ને પછી આપણે બપોરા કરી લઈએ. તો શાક એ બની ગયું, એકદમ રસાવાળું દેશી ટમેટાનું છે. ને આ તો જો હમણાં સુલે નથી પડતી, ઉતામેર હોય ને વાઢું પરાણું હોય એટલે ઉતામેર હોય રસોઈ બનાવવાની, તે ઝડપથી અહીંયા ગેસી બનાવી લઈએ આપણે. તો ઉપલે ખેતરમાં આપણે ધાણા વઢાઈ ગયા ને ભર કરવાનું કામ ચાલુ છે.
હા
તો પિંકી આવી સાહ લેવા બપોરા કરવા જાવું ને રોટલી ખાવા આજે ખાતા આવો.
હા.
કેમ છો બધા? તો અત્યારે થયા હે રૂંઢાના 3 ને આપણી મજૂર હાટું સા લઈને જવાનું છે ખેતરમાં. તો આજે ઢગલા કરવાના હે, ધાણાના ઢગલા કરવાના હે. તો જો આ ભાગના બધા થઈ ગયા ને ઉપલા ભાગના બાકી છે, તો આ સા પીએ ને પછી ઉપલા ખેતરમાં પછી કામ સરદા કીએ. હાલો તો જો માણસો બધાય સા પાણી પીએ લઈએ. હરખી બેસી જજે સરદા, ફેમસ કરવી થોડી. તો બધા અત્યારે સા પાણી પીએ ને જો બધા એક ખાલા એટલા થઈ ગયા આ ભાગના ને ઓલા ભાગના બાકી છે. તો જો આવી રીતના કંઈક ઘાલા કર્યા શારદા એને હરખો કલર આવી ને શારદા. જો તો આવી રીતના માથેથી વારે દેવાય તો કલર આવે એકદમ મસ્ત. પાછો ભૂર પવન હોય ને એટલી જ કલર વધારે આવે. તો અત્યારે આપણે ખેતરમાં આવી ગયા ને કાલે કરવાની બાકી છે તો કરી લઈએ. જો તો બધા માણસો સા પાણી પીએ. ને ટાબરિયા નહીં સા પીવો જોઈએ ને બધાને. હે પિંકી?
હા.
તો બધા જો સા પાણી પીએ, વડા પીએ લઈએ પછી અહીંયા.
પાછું હું તો નાના હરખું મૂકજે, આડું મને નડે નહીં, ધ્યાન રાખજે.
હક નહીં થાય દોડે દોડે નહીં રોકા.
તો મોટી જ લે લીજે. એટલે જ ભીનું.
મનીષા તો લઈ લીધો, કેવી જરૂર
શારદાન છેલ્લે રાખ.
ને દીધો છે શારદાને.
ના.
લ્યો.
આપી નહીં દીધા.
વાર ફેરે પેલા આવી જાય, આજ ફેરે છેલ્લે. હા, ઘુમરીઓ આવે છે જાય ને ના કઈ લીધું. હાલો તો આપણી કેવી રીતના કાલી બનાવીએ છીએ. તો આવી રીતના પેલા ગબરીને ગોળ ગોળ પાથરા મૂક્યા, આવી રીતના ગોળ ગોળ મૂકતું જવાનું. સીધા મૂકજે, દાણા મૂક દેખાવાનું જોઈએ.
જીરાના ઊંચું જીરું રાખવાનું હોય એટલે આમાં અંદર કોણ નાખે હોય ને. જીરાને ઢગલે કરે તો ઊંચું રાખે ને, કોણ દેખાવા દે. જીરામાં કલર તો એમ કેવો કામ.
આવી ગયા ખબર કલર. देखो अभी ये सब लोग क्या करते हैं। ભર વારવાની ટ્રેલિંગ देखो। हाँ हाँ,
હા, ખાઈ બહુ.
हाल हो गया, हो गया ना।
હજી ને તો બસ તો જો આવી રીતના બધા પીસડા માથે આવી ગયા ને દાણો અંદર વી ગયો. એવી રીતના કરીએ એમ તો વરસ દઈએ. સરસ મજાનો ફર બની ગયો.
હાલો.
તો આગળ એક ફર ચાલુ કરી દઈએ બનાવવાનું.